Good morning family, good morning. કેમ છો તમે બધા? મજામાં મજામાં જશો. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે વાગી ગયા છે પોણા બાર. અને ગાઈસ, આજે આપણે જવાનું છે લગ્નમાં અને લગ્નમાં મસ્ત મજાની એન્જોય કરવાની છે. આપણા ફેમિલીમાં મસ્ત મજાના લગ્ન છે, લગ્ન એટેન્ડ કરવા માટે જઈએ છીએ. તો મિત્રો, આજનો બ્લોગ લેશે મેરેજ ડે વાળો. ચાલો કન્ટિન્યુ. ચાલો ચાલો મિત્રો, ગાડીમાં આવી ગયા છીએ. મિત્રો, મસ્ત મજાની ગાડી સર્વિસ કરી લીધી અને હવે આપણે જઈએ છીએ. આપણું પહેલું કામ રહેવાનું છે મોરિયનભાઈને સ્કૂલેથી લેવાના છે. અમારે મેરેજમાં છે ને વહેલા પહોંચી જવાનું હતું, પણ મોરિયનભાઈને સ્કૂલ છે તો હવે ટાઈમ થઈ ગયો છે, સ્કૂલમાંથી છૂટશે. તો હવે એને મોરિયનને સ્કૂલમાંથી લઈ લઈએ અને પછી સીધા જઈએ ભાવનગર લગ્નમાં. બ્લોગમાં બિના રહેજો. બ્લોગ જોવાની મજા આવતી હોય તો કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. મસ્ત મસ્ત લાઈક થઈ જવી જોઈએ. અમારી સાથે વિરાંશ જોડાઈ ગયો છે. વિરાંશ શું કરે છે? હવે વિરાંશ પાછળ બોલતી રમે છે અને અમે પેલા મોરિયનને લેવા માટે સ્કૂલે જવા માટે નીકળી ગયા છે. સિહોર જઈએ અને સિહોરથી આપણે જઈશું ભાવનગર. અને મારી સાથે આવે છે અત્યારે પૂનમ ને વિરાંશ. અમે બંને બધા ગાડીમાં બેસી ગયા છીએ. ચાલો હાય, ચાલો વિરાંશ, હાય કહીજે બેટા. હા, તો ચાલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ અને અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો જે લોકો નવા વ્યુઅર્સ આવ્યા હોય એને રિક્વેસ્ટ છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, મોરિયનની સ્કૂલે પહોંચી ગયા છીએ આપણે. જસ્ટ હવે મોરિયન આવવો જ જોઈએ. મોરિયન આવે પછી આપણે જઈએ. શું કહે છે વીરુ તું? હમણાં શું બોલ્યો તું?
મોટા ભાઈ આવી જાઓ.
પેલા હિન્દીમાં બોલ્યો મોટા ભાઈ આ જાઓ એવું બોલ્યો. અને શું કહેવાનું કેતો? તો વિરાંશ અને પૂનમ મોરિયનને લેવા જાય છે. વિરાંશ મિત્રો, સીએનજી પણ ખતમ પડ્યું છે. હવે વિચારી રહ્યો છું કે હવે ડેઈલી બ્લોગ આવે તો આપણે યુટ્યુબ ફેમિલીને ડેઈલી અપડેટ આપવાની છે સવારથી સાંજ સુધી, તો તમને બતાવશું. તો ફાઇનલી મોરિયનભાઈ આવી ગયા છે. વિરાંશ લેવા ગયો છે મોરિયનને. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ મોરિયનભાઈને લઈને સ્કૂલેથી.
સ્કૂલેથી.
અને મોરિયનભાઈ આપણને બે શબ્દ કંઈક કહેશે એની સ્કૂલ વિશે.
બોલો.
જેને જેને પાર્ટિસિપેટ કર્યું હતું એને મેડલ મળ્યું અને સર્ટિફિકેટ મળ્યું.
અચ્છા, તો મિત્રો મોરિયનને શું મળ્યું છે?
મને કાંઈ નહોતું, ખાલી સર્ટિફિકેટ જ મળ્યું.
હા, તો મોરિયનભાઈને તો ભાઈ સર્ટિફિકેટ મળ્યું છે. તો હવે મોરિયનભાઈને લઈને આપણે નીકળી ગયા છીએ ઓન the way.
મિત્રો, મોરિયન અત્યારે કપડાં ચેન્જ કરી રહ્યો છે, ચેક કરો. મોરિયન, લગ્નમાં જવાનું છે?
હા મમ્મી, ડ્રેસ બુક.
જો, સ્કૂલના કપડાં ચેન્જ કરી લીધા ગાડીમાં તે. શું કહે છો વિરાંશ?
મમ્મા, કપડાં ચેન્જ કરી દીધા.
હા, નવા કપડાં ચેન્જ કરી લીધા છે. તો મિત્રો, ફાઇનલી આપણે ભાવનગર વરતેજ સીએનજી પંપે પહોંચી ગયા, કેમ કે આપણી ગાડીમાં સીએનજી એકદમ ખતમ પડ્યું હતું. તો હવે આપણે અહીંયા સીએનજી ફિલ કરાવી લઈએ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, મસ્ત મજાની વાત કે મોરિયન છે ને વિરાંશને જો મોજા પહેરાવે છે. એક તો પહેરાવી દીધો. વાવ મોરિયન, લે.
હમ એમ થાય.
વિરાંશ એમ કે તમારા ફોનમાં શું થાય છે?
હમ
હું હું એમ થાય છે ભાઈ, ફોનમાં હું હું એમ થાય, હું હું એટલે વાઇબ્રેટ થતું હશે ને કે પપ્પા તમારા ફોનમાં હું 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 એમ થાય છે. સીએનજી ફિલ કરાવીને આપણે નીકળી ગયા અને ટ્રીપ ઝીરો પણ કરી દીધી.
ઓ ટીકા દીન ટીકા દીન
A few minutes later. Two hours later.
તો ફાઇનલી મિત્રો અઢી વાગી ગયા અને આવી ગયા આપણે મેરેજ ફંક્શન પતાવીને આવી ગયા. મસ્ત મજાનું જમવાનું હતું અને બાય ફંક્શનની વાત કરીએ તો ભાઈ નેક્સ્ટ લેવલનું ફંક્શન હતું. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ.
પિક્ચર જોવાનું હતું ને?
પિક્ચર જોવા જવાનું છે મિત્રો. છે ને અમારે પિક્ચર જોવાનો પ્રોગ્રામ હતો. હવે નેક્સ્ટ ટાઈમ આપણે આવશું ને.
બીમાર મત તું અહીંયા મને.
ડીમાર્ટ મળતું હતું ભાઈ, વિરાંશને ડીમાર્ટ મળતું હતું. પપ્પા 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 એક દારૂ કર્યા કરે. તો ભાઈ જે જગ્યાએ અમે જમવા ગયા હતા ને ફંક્શનમાં, ભાઈ બહુ મસ્ત જમવાનું હતું બધું અને એકદમ સોફ્ટ સોફ્ટ જમવાનું હતું બધું, તો મજા આવી ગઈ.
લેવલ ને
પછી બીજું કે મોરિયનભાઈ અત્યારે અત્યારે છે ને ભાઈ દુખી છે. એ મોરિયનભાઈ શું થયું? જો તો મિત્રો, મોરિયનને શું થયું છે પૂછો તો એને.
મોરિયનભાઈ છે ને ભાઈ લેસન નથી કર્યું અને એને ટ્યુશનમાં નથી જવું, અને ત્રણ વાગે મોરિયનને ટ્યુશન છે, તો ફટાફટ અહીંથી એક બે વસ્તુ લેવાની છે, શોપિંગ કરવાની છે, કરીને આપણે સીધા જઈએ મોરિયનને ટ્યુશનમાં મૂકવા માટે. તો ચાલો continue.
A few moments later.
તો મિત્રો અત્યારે મોરિયનને ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે, તો હવે જાય છે મોરિયન ટ્યુશનમાં. વાગી ગયા છે સવા ત્રણ, લેટ થઈ ગયું. તો મોરિયનને છે ને ટ્યુશનનું લેસન નહોતું કર્યું, તો એ કે પપ્પા મેમને કહેવા આવો ને, તો એના મમ્મી કહેવા ગયા છે કે અમે છે ને સીધા અત્યારે લગ્નમાંથી અહીંયા આવ્યા. હવે મોરિયનના મેમે શું કીધું સાંભળ્યું
ઊભા ઊભા લખવાનું છે આજે મોરિયાનું પનિશમેન્ટ.
તો ભાઈ મોરિયનભાઈને પનિશમેન્ટ મળી હશે, એમ કહે છે કે ને ઊભા ઊભા લેસન કરવું પડશે. તો હવે મેમે શું કીધું?
મેં કીધું કે ભલે ને કાલે અહીંથી ગયો પછી હોમવર્ક કરી લેવાય ને.
હા, તો ભાઈ મેમ તો એને ખીજાણા જ છે, કાંઈ વાંધો નહીં.
Ten minutes later.
તો ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયા આપણે. દુકાનની બધી શોપિંગ પણ થઈ ગઈ અને સામાન જે કાંઈ લેવાનો હતો એ બધો લઈ લીધો. અને ફાઇનલી અત્યારે આપણે મોરિયનભાઈને ટ્યુશનમાં ઉતારતા આવ્યા અને સાડા ત્રણ થઈ ગયા છે. જે સામાન છે લઈ લો બેટા, એ બી સામાન લઈ લે. તો તો મિત્રો ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે આપણે, અને થોડુંક વ્લોગ પણ એડિટ કરવાનો છે. બેઠા બેઠા પહેલાં વ્લોગ એડિટ કરી લો, પછી ચાર વાગે મોરિયનને લેવા જવાનો છે. અને આ મિત્રો હવે આપણી ચેનલ ઉપર Daily vlog આવવાના છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આપણી આ ચેનલ ઉપર મસ્ત મજાના વ્લોગ દરરોજ આવવાના છે, તો આ વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
Two hours later.
આ બધો સામાન આપણે ભાવનગરથી લેતા આવ્યા છીએ અને ઘરે પહોંચી ગયા છીએ આપણે. હવે ટાઈમ થઈ ગયો છે મોરિયનભાઈને લેવા જવાનો. તો મિત્રો મેડમ પડી ગયા છે માંદા ને જો એનો મગજ વયો જશે. ચાર નહીં પણ કેટલા વાગ્યા જો, પોણા પાંચ થઈ ગયા છે. પોણા પાંચ વાગ્યાની ચા પીવા માટે આવી ગયો છું. તમે જોઈ શકો છો એને બ્લોગમાં નથી આવવું એને. એ તમે બધા કહેતા હતા ને કે બ્લોગમાં કેમ નથી આવતા, તો એ શરમાય છે. જો
કઈ છે વાતાવરણ મજા શાંતિ.
એને મજા નથી. વાગી ગયા છે પોણા પાંચ અને મેડમ માંદા પડી ગયા છે. મેડમ માંદા પડી ગયા છે, શરમાય છે. તો ચાલો ચા પી. આ જો ચા કેમ પીવે જો તમે મિત્રો આના વિશે શું કહેશો કમેન્ટમાં કયો.
જૂનવાણી રૂઢી ચાલુ ચાલતી આવે છે.
અમારે અહીંયા જૂનવાળી રૂઢી આજથી શરૂ થઈ ગઈ છે. મોરિયનને લેવા માટે ઘરેથી નીકળી ગયો છું. પાંચ વાગી ગયા.
એને હજી આવડું આ જ જોઈએ છે, આવડું આ જ જોઈએ છે. એ નથી રમવાનું, એ રમવાની વસ્તુ નથી.
તમારા
હે, ફોટા પાડવાનું આપું?
હા.
હા, પછી આપું. હા, તો મિત્રો સવા સાત થઈ ગયા છે. આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દેવાનો છે. આજનું શેડ્યુલ કંઈક આવું હતું, તમે જોયું આગળ બ્લોગમાં. જો તમને બ્લોગ જોવાની મજા આવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો.
પપ્પા, મને ફોટો મારે આવડે. મને ફોટો મારે છે.
જો હજી એકનું એક બોલ્યા કરે, શું જોઈએ છે?
આ
પછી આપું, ઘડીક ખમી જાઓ, હમણાં આપું. તો મિત્રો એને છે ને આ મારું ફોટો ક્લિક પાડવાનું છે ને એ જ જોઈએ છે ને. તો મિત્રો અહીંયા સુધી તમે બ્લોગ જોયો તો પ્લીઝ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. છે તારે હે શું જોઈએ છે?
ફોટો મારા ના. ફોટો મારા ના.
હે?
ફોટો મારા.